બ્રહ્માનંદ કર્યો. ખરેખર ત્યાંના આપણી સાથે વડોદરા મંડળ સાથે વેમાળ મંડળ પણ એવી રીતે ભળી ગયું કે દૂધમાં સાકર ભળી જાય છે અને ખબર જ નથી પડતી, એવી મીઠાશ ખરેખર બધાએ અનુભવી. ત્યાં આગળ બધા એક સાથે રમ્યા અને એક ગેમ રમ્યા કે કણ કણમાં સાહેબજી, તો બધાએ ખરેખર મહારાજને કેવી રીતે શોધી કાઢ્યા, તો એ આખો આનંદ અલગ જ હતો. પણ એની સાથે સાથે અમને ચિરાગભાઈએ ચોકલેટની વાઘા બનાવવાની સેવામાં રોક્યા એ બદલ હરિકૃષ્ણ મહારાજને ખરેખર અમારે આભાર વ્યક્ત કરવો જોઈએ.
પછી બધા સરસ રીતે યંગ મીન્સ કે છોકરાઓ ને એ લોકો બધા ક્રિકેટ રમ્યા. અમે બધા એ તો ખોખો ને જે સતોલિયા વર્ષો પહેલા રમ્યા હતા એ સતોલિયા ને એ બધું ત્યાં અમે તાજું થયું અમારું રમીને. બહુ બધાને બહુ મજા આવી હતી. જે વેમાના હરિભક્તો પણ જે અમારી સાથે જોડાયા ને એટલે વધારે મજા આવી અમને માટે ગયા. આરતી પછી કૌશલભાઈ અમને બધાને બીજા દિવસનું સન્ડેનું શેડ્યુલ કીધું કે સવારે તમે લોકો સાડા છ થી સાડા સાતે આરતી છે તો તઈ રેડી થઈ જજો સાડા સાત. પછી આ સાડા આઠ નાસ્તો નાસ્તો કરીને પછી ફ્રેશ થઈ જજો.
શ્રી ઘનશ્યામ હરે, તારી મૂર્તિ લાગે છે મને પ્યારી રે શ્રી ઘનશ્યામ હરે. તારા મુખની, હે તારા મુખની શોભા જોઈ રે શ્રી ઘનશ્યામ હરે.
બ્રહ્મજ્યોતિથી પધાર્યા હતા. આજુબાજુના પ્રદેશોના બધા ભક્તો, લગભગ પાંચસો છસો હરિભક્તો થઈ બે ત્રણ દિવસનો કાર્યક્રમ હતો. દસમી તારીખે સાહેબનું સ્વાગત થયું. અગિયારમી તારીખે સવારે મહાતીર્થ માણાવદર મહાતીર્થની મહાત્મા સભા થઈ. જોકે એ સભામાં તો મેં હાજરી નથી આપી. સાંજે ભજન સંધ્યા હતી, ત્યાં એટલી સરસ ભજન સંધ્યા થઈ. ભજન સંધ્યા પછી પેલા અમિતભાઈ ખરા અમદાવાદ વાળા, એમણે પોતે માણાવદર માણાવદરનું જે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ એના પ્રસંગને લઈને અત્યાર સુધીનું એક આખી આખું એક વીસ મિનિટનું ભજન બનાવ્યું છે. અને એ ભજન ઉપર ત્યાંની બાળા છોકરીઓએ નૃત્ય કર્યું, એ સાંસ્કૃતિક કાર્યક્રમ કરી કાર્યક્રમ તરીકે પંદરથી વીસ મિનિટે સ્ટેજ ઉપર નૃત્ય ચાલ્યું.
છે એ પૈકીના કપિલભાઈ આપણને મળ્યા. કપિલભાઈ આપણા પ્રાદેશિક સંઘ નિમાયા, એમની જોડે સેવાનો જોગ વારે વારે મળે છે. એ મૂળ રસોડાની સેવા સંચાલન કરે એટલે આપણું યુથ જે હોય, એટલે સભામાં હોય કે કોઈ સમય આ ઉત્સવમાં ગયા હોય, એટલે આપણને મેસેજ મળે કપિલભાઈનો, એટલે આપણે તૈયારીમાં એ મેસેજને ફોલો કરી અને સેવામાં જવાનું થાય. કપિલભાઈની વાત કરું તો એમનું મૂળ સેવાનું જ અંગ. એમને કથા, વાર્તા, શાસ્ત્રો, જ્ઞાનની વાત કરવી ફાવે નહીં. ટકોર કરે આપણને મીઠી કે ભાઈ સેવા કરવી અને કેવી સેવા કરવી આપણને જાતે ઊભા રહી પોતે કરીને બતાવે.
પટેલ હમણાં જ ડિનલ મહિમાગાન કરીને ગઈ અરે અનુભવ દર્શન. ખૂબ ડાહી દીકરી, પણ જ્યારે પણ અનુભવ દર્શન કે તો આમ ના પાડતી હોય. પણ આજે એણે એટલી સરસ વાત કરી. મારે વાત કરવી હોય ને તો મારે શબ્દો વધારે જોઈએ. બધાને એવું થાય કે જલ્દી બેસી જજો, હા, બહુ વાત ના કરતા. પણ ડિનલે એટલા ઓછા શબ્દોમાં એટલો સરસ રિપોર્ટ આપ્યો કે જે અમે નતા ગયા ને એ બધાને આખું શબ્દચિત્ર ઊભું થઈ ગયું કે બે દિવસ કેવું એન્જોય કર્યું હશે. બહુ સરસ, એટલી સ્પષ્ટ વક્તા પણ એટલી અને ડિસિઝન પાવર પણ બહુ સરસ. મને એક પ્રશ્ન.
જે આપણે બ્રહ્માનંદ કરીને આવ્યા છે, સાહેબે આપણને એ ભૂમિ પ્રાપ્ત સાહેબ દાદા દાનમાં લઈને જે આપણને એની સેવા સોંપી છે અને જેને એ ભૂમિનું દાન કર્યું છે એવા પૂજ્ય દીક્ષિતભાઈનો જન્મદિવસ દસ તારીખે ગયો. ખૂબ ખૂબ આપને અભિનંદન પાઠવીએ એમને. બીજો જન્મદિવસ આપણા નાનામાં નાના સેવક સાહેબ દાદાના ખૂબ લાડીલા નિષ્ઠાવાન એવા પૂજ્ય હેમચંદ્રનો જન્મદિવસ પંદર તારીખે આવે છે. હેમને સેવા કરવાનું સેવા કરવાનું બહુ ગમે અને સભામાં બેસાડ્યો હોય તો એને ગમે નહીં. ઘણીવાર અહીંયા સભામાં આવે એટલે કે મેહુલ અંકલ તો બોર થઈ ગયો કે મને કંઈક સેવા આપો એમ.
ઉત્સવ અમરત ન્યારા ઉજવાય આંગણ મારા. હો ધન્ય ધન્ય ઘડીને ભાગ જાગ્યા અમારા રે.
બધા કહે છે કે હરિભક્તોના મહાત્મા ગુણગાન ગાવા તો જીવ બ્રહ્મરૂપ થાય. એક નાની વાત કરી દઉં, જેમાં વાત થઈ, જે આ શનિ રવિ વીકેન્ડમાં અમે વેમાર ગયા હતા, જે સંત અને મંદિર અને સંતનો યોગ અપાવે પ્રભુ પ્રસન્નતા. મંદિરનો યોગ તો થયો, મંદિરમાં જઈને રહ્યા, રમ્યા, જમ્યા, ઘણો આનંદ કર્યો, પણ સંતનો યોગ કેવી રીતે થયો? આમ તમે જોયો તો લૌકિક રીતે કોઈ આપણે ડ્રેસવાળા સંત કોઈ ત્યાં હતા નહીં એ દિવસે, કારણ કે બધાને માણાવદર જવાનું હતું એટલે આવી શકે તેમ હતા નતા. પણ સંત તરીકે પૂજ્ય ચિરાગ ચિરાગ સ્વામી ત્યાં હતા જ, જે આપણો વેશ ધારણ કરીને ત્યાં સંત સ્વરૂપે ત્યાં રહે છે. ખાલી એવી ઈચ્છા થઈ કે કપિલભાઈનો પ્રાગટ્ય દિન રવિવાર આવે છે, આપણે ત્યાં જ છીએ, તો ઠાકોરજી મહારાજને આપણે ચોકલેટ ધરાવીએ, એવો નાનો ભાવ ખાલી રજૂ કર્યો અને એમને પૂછ્યું કે આવું કંઈક કરવું છે, તો સંત કેવી આપણને સુઝાડે અને કેવું કરે એની ખાસ વાત કરી. તો એમણે સામેથી કીધું કે આપણે એક કામ કરીએ કે જો તમને મને મને બે ત્રણ કલાક આપો અને ચાર પાંચ હરિભક્તો આપો તો આપણે ઠાકોરજીનો વાઘો આખો બનાવી દઈએ આપણે, એટલી તૈયારી સાથે. તો આમાં તો તમે આ ના પડાય જ નહીં, આટલું સરસ તમે કીધું, અમે ત્યાં આવી રહ્યા.
ખૂબ આભાર. અને ખાસ તો સાહેબ દાદાનો ખૂબ ખૂબ આભાર. ભાઈએ એવું કીધું, આમ મૂળ તો વડોદરાના, બાજુમાંથી મેહુલભાઈ કે આમ મૂળ તો મુંબઈના, પણ આપણે મૂળ તો સાહેબ દાદાના, એટલે એક જ કહેવાઈએ. અને આપણે એ બગીચાના ફૂલ છે જેણે સાહેબ દાદાએ ચૂંટ્યા છે અને સૌ સાથે ભેગા મળીને અત્યારના જે આનંદ કરી રહ્યા છે એ ફક્ત ને ફક્ત સાહેબ દાદાની જ કૃપા છે.
હે આપ્યું છે એવું આપે, સુખ હરિનું જે અમાપે. અર્પણ શું એવું કરીએ, સુખ આપણને જ આપે. આપ્યું છે એવું આપે, સુખ હરિનું જે અમાપે. અર્પણ શું એવું કરીએ, સુખ આપણને જ આપે. હે સાહેબજીના ચરણમાં મન જીવન લ્યો અમારા.
સાહેબજીના ચરણમાં મન જીવન લો અમારા. ધન્ય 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 ઘડીને ભાગ જાગ્યા અમારા રે. વંદન કરીએ હે સંતો આજ, સ્વીકારજો અમારા રે.